રામચરિત્ર માનસની અંદર પ્રસંગ છે કે બધું લીલા પૂરી કરી અને પ્રભુ રામ જ્યારે સાકેત ધામ જતા હતા ત્યારે આખી અયોધ્યા, કૂતરા, વાંદરા, પશુ, પંખી તમામ ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની સાથે સાકેત ધામ જાય અને ત્યારે હનુમાનજી બેઠા છે. હનુમાનજીને કહે છે ભગવાન કે તારે ન થવાનું? હનુમાનજી કહે છે કે ત્યાં કથા હોય. ભગવાન કે ત્યાં કથા ન હોય તો? કે સાકેત ધામમાં તો હું હોય, તો કે આપણે ન થવું. બોલો, ભગવાનને ના પાડી દીધી. હનુમાન તો રામ ભક્ત છે ને, અને છતાંય ભગવાને કીધું હનુમાનજીને તારે ન થવું. તો હનુમાનજી કહે છે કે ત્યાં કથા ન હોય તો મારે ન થવું. ભગવાનને કહે છે પાછા, ખોટું ન લગાડતા. તો કે તું આયા શું કરીશ? હનુમાનજી કહે છે કે અહીંયા હું તમારી કથા સાંભળીશ અને જ્યાં જ્યાં કથા થશે ને ત્યાં ત્યાં હું સાંભળવા જઈશ અને કથા સાંભળીશ, અને જ્યાં કથા હોય અહીંયા તમે તો હોય જ. એટલે દરેક કથા, ચાહે રામકથા હોય કે ભાગવત કથા હોય, હનુમાનજી શ્રવણ કરવા આવે આવે ને આવે. બોલો, હવે ભગવાન રામને છોડી દીધા ને હનુમાનજી સાકેતમાં ના ગયા. આપણે રાજપરની ટોટલ વસ્તી કેટલી બાપુ? આ ઘરે એમને શું કામ હશે રોકાણા હશે? બોલો, હનુમાનજીથી નહીં જાજુ કામ હશે? હે, આ જગાડવાની કથા છે. હનુમાનજી જેને ભજતા હતા એને છોડી દીધા અને રામને કહે છે કે ભગવાનને સાકેત ધામ તમે જાઓ, મારે નથી આવું. કેમ? કે મારે તો અહીંયા કથા શ્રવણ કરવી છે. આ કથાનું મહત્વ કેવા હું આવ્યો છું, પણ તમે બધા આયા આવીને બેસો તો કહું ને. હે, આ ગામના કેટલી મહેનત કરીને ત્યારે અહીં કથા આવી છો, અને આ અવસર છે ને આ જવા ન દેતા. હા, અવસર ચૂકા મેવલા, બીજી વખત ક્યારે મળે, આપણે હોય ન હોય. હે, અવસર છે. અને ગોપીઓ કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીહિતમ તત્વસારેહમ, તવ કથામૃતમ તપ્ત જીવનમ. હો હો હો
હો હો હો હો હો.
હો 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 હો.
તવ કથામૃતમ તપ્ત જીવનમ, તવ કથામૃતમ તપ્ત જીવનમ, કવિભિરીડિતં કર્મશાપહં, શ્રવણમંગલમ શ્રીમદાતતં, ભુવિ કુંતિતે ભૂરિદા જના.
ગોપીઓ કહે છે, તવ કથામૃતમ, હે કાના, આ તારી કથા અમૃત છે. એના વિરહમાં ગોપીઓ કહે છે, કાના તારા વિરહમાં એમ થાય કે અમે મરી જઈએ, પણ તારી કથા છે ને એ અમને જીવાડી દે છે. અને એટલા માટે ભાગવતને ઘણી ઉપમા આપી છે. મારે કથામાં પ્રવેશ કરવો છે મહાત્મ્યમાં, પણ એ પેલા કથાનું મહત્વ કહેવું છે. કહે છે કે ભાગવત એ ગંગા છે. ગંગાની ઉપમા આપી. આપણે લખીએ છીએ ને શ્રીમદ ભાગવત જ્ઞાન ગંગા કહીએ છીએ ને, શ્રીમદ ભાગવતને ગંગાની ઉપમા આપી. અને આ ભાગવતી ભગીરથી છે ને એના બે કિનારા છે. આજે જ્ઞાનરૂપી ગંગા વહે છે ને એના બે કિનારા છે, એક જ્ઞાનનો અને બીજો વૈરાગ્યનો. બે કિનારા છે. જ્ઞાની એવા કરદમ થઈ ગયા, એની કથા આવશે.
અને કથાને કહેવા વાળા સુખદેવજી વૈરાગી, એની કથા આમાં આવશે. તો કહે છે કે ભાગવત ગંગા છે. અરે ભાગવત કથાને નિસરણી કહી છે. બોલો, નિસરણી એટલે સીડી. આપણે ક્યાંય ઉપર જવું હોય તો સીડી જોઈ ને, એમ ભાગવતના 12 સ્કંદ છે અને 12 પગથિયાની સીડી છે. ભાગવતને સીડી કીધી છે. અને આ નિસરણી રહી ને એને સંસ્કૃતમાં અવતરણિકા કહેવાય. શું કહેવાય? અવતરણિકા. અને આ સીડીના 12 પગથિયા ચડીને ઘણાય જતા રહ્યા હો. ધ્રુવ જતો રહ્યો, પ્રહલાદ જતા રહ્યા, કેટલાય આ સીડી ચડીને ગયા છે. અને જે સીડી નથી ચડી એકા, કે છે સંસ્કૃતમાં અવતરણિકા એટલે જે ચડે એ ઉતરે ખરી ને, હે, એનો ફાયદો છે ને, ચડીએ શકાય ને ઉતરીએ શકાય. એટલે કોઈ કોઈ એવા હતા કે જે ચડી શકે એવા નતા, માં યશોદા જેવા, માં દેવકી જેવા. અને એને પ્રાર્થના કરી. માં યશોદા શું કહે છે? માં યશોદા કહે છે કે અહીંયા ઘણું કામ છે અને આમાં ક્યાં પગથિયા ચડીને અમારે ઉપર આબુ, અને અમે સાંભળ્યું છે કે તું ભગવાન છે, તો હે ભગવાન, તું ભગવાન હોય તો તું નીચે આય. યશોદાએ પ્રાર્થના કરી તો કૃષ્ણ આવ્યો કે ન આવ્યો? હે? માં દેવકી કહે છે કારાગૃહની અંદર અમને પૂરી દીધા છે, અહીંયા કોઈ ભજનનું સાધન નથી, અને હે ભગવાન, તું ભગવાન હોય તું નીચે આય. દેવકીએ બોલાવ્યો ને આવ્યો, આવ્યો ને. કેટલાય ઉપર ચડી ગયા, ધ્રુવ પ્રહલાદ જેવા આ 12 પગથિયાની સીડી ચડી અને ભગવાનને મેળવા. અને જે નતા જઈ શકતા, નરસિંહ મહેતાએ બોલાયો ને 53 વખત મામેરા ભરવા આવ્યો. બોલો. અને પેલા એમને એમ કે મહેતાને ટોણું મારું અને કહે છે કે તારા બાપ શું પથરો લાવવાનો, આને હોનાનો પથરો મોકલો. બોલો, કેટલું સાબિત કરવું ભગવાન છે, તોય આપણે નથી માનતા. માની છી? ઘડીક પૂરતું મનાય પાછો સંશય થાય. એટલે ભગવાન છે એ માનવા માટે આ કથા છે. આ ભાગવત એ માટે છે કે હા ભગવાન છે, ખોટું બોલું તો પાપ લાગે. આપણે કે એમાં કઈ ન લાગે, ના લાગે.
છે. અગ્નિ ચાલુ હોય ને એમાં હાથ નાખો, દજાય કે ન દજાય? કે ન દજાય? પાણી હોય ને એમાં તમે હાથ નાખો તો પલળી જાય કે ન પલળી જાય? પલળાય તો જ ખબર પડે ને કે ભાઈ પાણી છે, એમ હાથ પલળી ગયો. તો અગ્નિ દજાડે, પાણી પલાળી દે. એમ ભાગવત છે ને એ કહે છે કે મુક્તિ આપનારો ગ્રંથ છું. ભાગવત કળિયુગમાં મુક્તિ આપનારો ગ્રંથ છે.